Surendranagar માં ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપતી કેનાલો અભિશાપ રૂપ સાબિત થઈ રહી છે, કારણ કે નર્મદાની કેનાલ આજુબાજુના ખેતરોમાં સારનું પ્રમાણે અને ભેજનું પ્રમાણ વધતાની સાથે જ ખેડૂતોની કિંમતી જમીનો હવે બંજર બની રહી છે. નર્મદા કેનાલ આજુબાજુમાં આવેલા ખેતરોમાં વાવેતર કરેલા બિયારણ અને ખાતરના પૈસા પણ માથે પડતા હોવાનો ઘાટ સર્જાયો છે. કેનાલને પગલે આસપાસમાં આવેલી જમીનને વ્યાપક અસર પડી રહી છે, જેમાં વઢવાણ, લીંબડી, લખતર વિસ્તારના ખેડૂતો જમીનને લઈ અને મૂંઝવણમાં મુકાઈ ચૂક્યા છે.
હવે નર્મદાનું આ છેલ્લા 8-10 વર્ષથી જે કેનલનું પાણી આવ્યું છે અને સરકારશ્રી એવું કહે કે જે Surendranagar જિલ્લાને મોટો ફાયદો મળ્યો, પણ એવું નથી કે જે આ નર્મદાનું પાણી આવતા જે કેનલનું બધું બાંધકામ કર્યું તે મોટા પાયે ભ્રષ્ટાચારવાળું છે.
કેનાલો આવતા દસેક વર્ષ આવ્યા અને 10 વર્ષ થઈ ગયા. 10 વર્ષ પછી આજ દિવસ સુધી કોઈ રિપેર કરી નથી અને જે તે વખતે કામ થયા એમાં લોટ, પાણી, લાકડા, એટલે મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે અને ખેડૂતોની મોટા ભાગની જમીન નર્મદાના પાણી ના કેનાલો લીકેજ થતા બંજર થઈ ગઈ છે. તો ખેડૂતોની પોતાની મામૂલી જમીન બગડી.